અમદાવાદ શહેરમાં ગ્રીન કવર વધારવાના આયોજનના ભાગરૂપે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હવે સક્રિય થયું તો સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં પર્યાવરણ અને ગ્રીન કવર વધારવા માટે એકસાથે 25 કામોને મંજૂરી આપવામાં આવી. આ બેઠકમાં બાગ બગીચા વિભાગના 34 કરોડના 25 કામોને મંજૂરી અપાઈ છે. 34 કરોડના 25 કામોમાં વૃક્ષનું ટ્રીમિંગ, ચોમાસા દરમિયાનના કામો, છોડ ઉછેરવાના કામો તેમજ તેનું જતન કરવાના કામને આવરી લેવાયા છે. AMCએ ટેન્ડરમાં શરત મૂકતા કહ્યું છે કે જે એજન્સી વૃક્ષ રોપવાનું કામ કરશે તે જ એજન્સીએ વૃક્ષનું જતન પણ કરવું પડશે. હાલમાં ખોરાકમાંથી જીવજંતુ મળવાની વારંવાર ઘટનાઓ મળી છે, ત્યારે દિવસ અને રાતે ચાલતા ખાણીપીણી બજારમાં પણ amc ચેકિંગ કરશે.
આગામી સમયગાળા દરમિયાન મોન્સૂનની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે ગાર્ડન વિભાગ દ્વારા આગામી મિશન મિલિયન 3 ટ્રીના 30 લાખ જ્યારે વૃક્ષો વાવવાનું કોર્પોરેશન દ્વારા અભિયાન કરવામાં આવ્યું છે, ત્યારે આજે સ્ટેન્ડિંગ કમિટીની અંદર ગાર્ડન વિભાગના જુદા જુદા 25 કામો, જેમાં ટ્રી છોડ સપ્લાય કરવા, તદુપરાંત છોડોને પ્લાન્ટેશનની જગ્યા પર પહોંચાડવા, ટ્રેક્ટર, ટ્રોલી, એના સાધનો, મજૂરો, આ તમામ જે કામો છે, 25 વિવિધ પ્રકારના કામો છે, એ કામોને મંજૂર કરવામાં આવ્યા છે, જેની અંદાજિત કિંમત લગભગ 34 કરોડ રૂપિયા જેટલી થાય છે. આમ અમદાવાદ મહાનગર આગામી સમયગાળા દરમિયાન હરિયાળું બને અને ગ્રીનરીમાં વધારો થાય એ માટે આજની સ્ટેન્ડિંગ કમિટીમાં જે ગાર્ડન વિભાગના તમામ જે કામો છે એને મંજૂરી આપવામાં આવી છે. મહાનગરની અંદર અલગ અલગ જગ્યાના જે ખાણીપીણી બજારો આવ્યા છે અથવા તો દુકાનો આવેલી છે, તેની અંદર આજે સ્ટેન્ડિંગ કમિટીની અંદર ચર્ચા પણ નીકળી હતી. એનું નિયમિત ચેકિંગ થાય, સ્વસ્થ અને આપણે વાત પૌષ્ટિક આહાર મળે તે માટે, અને જો કોઈ જગ્યાએ આવી ગેરરીતિ પકડાય તો તેના પર એક્શન લેવામાં આવે અને તેનામાં કડકમાં કડક એક્શનની કાર્યવાહી આગામી સમયગાળા દરમિયાન થાય તેની ચર્ચા સ્ટેન્ડિંગ કમિટીની અંદર કરવામાં આવી હતી. દંડ પણ લેવામાં આવે છે. તદુપરાંત એના કરતાં પણ વધારે નગરજનોને પૌષ્ટિક આહાર મળે, સાત્વિક આહાર મળે અને એ રીતનો આહાર લોકો ખાઈ શકે એ માટે દિવસ દરમિયાન, તદુપરાંત જરૂર પડે જ્યાં રાત્રિ બજાર ચાલતા હોય ત્યાં પણ અધિકારી દ્વારા ચેકિંગ કરવાની સૂચના આપવામાં આવેલ છે.